હિતા અને પિન્ટુ ગોમડિયા, લઈ જજે આ કોઠું, બરોબર? અહીં મૂકી રાખ્યું છે, તો તું અહીં હોધી બતાવીશ તો તને એક ઠેલી જોડે ફ્રી મળશે. શું રમા હું?
ગુગુ.
કુકુ કુકુ રમા હે.
આ મેં જાને તો હમ્બે તો मैं બાબા મંદિર ઉપર देखा है.
જો કૂતરું અડકું આવ્યું છે, તે પેલા કંઈક થપલે ચડી જાય. જો નાઠા તો અમે તારે તો જો હું हमारा आर्मी का बंदा आया इधर है. જો એ નાઠા, જો જો.
પેલો પાછો પેલો લગન પર બાદશાહ બનાવી. પછી
એ વાત ચડી ગયા લાગા. તો મિત્રો, જો કૂતરું અડકાયું. ગાઈસ, જો ખેતરમાં આયા વાંદરા હાચવા. વાત કરવું પછી શું કરવું પડશે હવે? કારણ કે જો તમાકુ પાક હે, મારા હારા ગયા જઈએ ને ડફક ડફક આવીને ખાઈ જાય. એ તો અમે ધારે છે, જો કોઠું ખાતી બેઠા બેઠા, જોડે પાણી પીએ હે, ખાઈએ હે, પાણી પીએ હે. અમાર પિન્ટુ ગોમડિયાન બહુ ભાવ હે કોઠું અને હિતાને જોડે. આમાં હિતાને બહુ કોઠું ભાવ હે. હિતા અને પિન્ટુ ગોમડિયા, લઈ જજે આ કોઠું, બરોબર? અહીં મૂકી રાખ્યું છે, તો તું અહીં હોધી બતાવીશ તો તને એક ઠેલી જોડે ફ્રી મળશે, બરોબર? પાક્કું 100%, હું એની ગેરંટી આપું છું. તો આ પડ્યું એ પણ શોધવાનું, બરોબર? જોઈ લે, તોનથી જોઈ લે. એ તું આય બાજુ.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
કાંટા વાગે મારા હારા. પિન્ટુ ગોમડિયા માટે આ ઓફર છે. હિતા માટે બીજી જગ્યાએ કંઈ ઓફર આપી છે, એ હાલ નહીં આવું. આ સ્પેશિયલ પિન્ટુ ગોમડિયા માટે ઓફર છે. તો પિન્ટુ ગોમડિયા, તો અહીં ઉઠાઈ જઈશ. આ હોધી બતાવીશ, અહીં હોધી મને બતાવીશ તું કે આ જગ્યા હે આમ, તો તને જોડે બે બે ઠેલીઓ તને ભરી આપીશ, બરોબર? તો તું આટલું મને હોધી બતાવજે. તાર કોઠો ખાવા હોય તો, ના ખાવા હોય તો ના હોતી, વાંધો નહીં, બરોબર? <laughs> મને ખબર કે તું આ બ્લોગ આખો જોવાનો જ હતો, એટલે મેં તને ઓફર આપી. આ તો કોઈ કહેતો નહીં પા, સ્પેશિયલ તારા માટે તો ઓફર છે, એક તારા માટે ને હિતા માટે, બરોબર? હિતાને આપીશ એ આજે, આમ પછીનો જે બ્લોગ આવશે ને પછી આપીશ. હિતા, તારા માટે કઈ ઓફર આપું મને કોમેન્ટ કરજે, કે હું તને નામ આપું. બોરવાની જોવા હે, કોઠવાની જોવા હે, પછી બીજું સારું છે ચની બોરની જોવા હે, પછી કેરી કેરી હજુ નહીં થઈ, કારણ કે હજુ મોર આવ્યો એનો, તો કેરીનું નહીં આલું. બસ આ ત્રણની ઓફર તને આલું. જે જોઈએ એમાં કોમેન્ટ કરજે તું, તો તને હું એની બદલામાં ત્રણ ત્રણ ભરી આપીશ. ત્રણ યાદ કરજે આખો દાડો કે ખાવાનું ના બને તો હાથ ખાજે, બરોબર? પિન્ટુ ગામડિયા, આ હોધી બતાવજો કોઠું. આ કોઠું હું આ જ જગ્યાએ મૂકું હું, બરોબર? અહીં હલવાનું નહીં કોઠું. તો આવીને ફટાફટ હોધીમાં બતાવી, તને જોડે એક જોડે એક ફ્રી થેલી મળશે, એટલે બે ટોટલ બે થેલી તને મળશે.